કિશન, હું કહું છું, પાકી ભાઈબંધી અને માતા કોક મરદ જ મળે.
બાપુ બાપુ.
હું કહું છું, ઢાલ હોય ને પેલા આગળ જ હોય, એમ ભાઈબંધી સાચી હોય ને તો પેલા આગળ જ હોય. પેલો ઘા ઝીકા તો ઢાલ જ ઝીકા. હું કહું છું, પછી તલવાર મયાનમાંથી નીકળે.
હાચું હાચું.
હું કહું છું, એમાં મહેંદી તલવારમાંથી તારે જ કાઢજો. હું કહું છું, મયાનમાંથી કે જયારે ખરી જરૂર પડે. હું કહું છું, હે ખરો સમય આવે તારા મહેંદીને યાદ કરજો. જો કદાચ છોકરા હાલવા હોહરી ના ઉતારું તો મને જગત ગોડું કે. હે બેહેલી વસ્તીમાંથી કેટલું છોકરું માગે છે તો પૂરું કરવા આયા આય ને આય. હું કહું છું, પણ સમય લાગે હો, કારણ કે કરમના આધીન આપવું પડે ને. અને હું તો રામવારી છું, સતવારી છું. હું કહું છું, બે ભાઈઓને ઘરની આશા છે, પૂરું કરવા આય આય આય.